જય માતાજી મિત્રો, આપણી કાયાને આપણા દુશ્મન થઈ જઈએ એ યોગ્ય નથી. માત્ર ને માત્ર પીવાની વસ્તુ હોય તો દૂધ પીવાય, દારૂ ન પીવાય. દારૂથી ન કરો દોસ્તી અને દગો દેશે ધરાર. દારૂથી ન કરો દોસ્તી, દગો દેશે ધરાર. દારૂ દુઃખનું મૂળ નહીં, ઉખાડી નાખે આખો કુળ. જે દારૂ પીતો હોય ને ઘરમાં કોઈને મજા ના આવે, કારણ કે ઘરમાં એને પ્રેમ ન મળે, એના કુટુંબમાં પ્રેમ ન મળે, એના ગામમાં પ્રેમ ન મળે. એટલે જ કવિ લખે છે, એ જી દારૂ વે કાયમ દુઃખ દેનારો ને બે ઘડીની મોજ. દારૂ વે કાયમ એ જી દુઃખ દેનારો ને બે ઘડીની મોજ. આ મોજ લેવામાં એ જી કંઈક મરાણા, મોજ લેવામાં કંઈક મરાણા ને કજિયા થાતા રોજ. દારૂ મૂકી દૂધડા પીજો, આ દુનિયાને.